નમસ્કાર મિત્રો, આજે જોવાનું છે સજીવોમાં શ્વસન. વિવિધ સજીવોની અંદર શ્વસન કઈ રીતે થાય છે એ આપણે જોવાનું છે. જીવજંતુ છે તો એની અંદર વંદો છે, તો વંદાની અંદર શ્વસન કઈ રીતે થાય છે? તો કે શરીરની બંને બાજુ છે નાના નાના છિદ્રો આવેલા હોય છે, જેને શ્વસન છિદ્રો કહે છે. શ્વસન છિદ્રો, આ જે છિદ્રો છે એને શ્વસન છિદ્રો તરીકે ઓળખવામાં આવે છે. એના દ્વારા છે વંદો શ્વસન કરે છે. ત્યાર પછી કીટકો, તો કીટકોની અંદર છે એ શ્વસન નળીનું જાળું આવેલું હોય છે, જે માત્ર કીટકોની અંદર જોવા મળે છે. શ્વસન નળીનું જાળું છે એ કીટકોની અંદર આવેલું હોય છે, જે માત્ર કીટકમાં જોવા મળે છે, જેના દ્વારા કીટકો છે એ શ્વસન કરે છે. ત્યાર પછી અળસિયું, તો અળસિયું છે એ ત્વચા દ્વારા શ્વસન કરે છે. ત્વચા દ્વારા શ્વસન કરે છે. અળસિયાની ત્વચા તમે જોઈ હોય તો ભીની હશે, તો એ જે ચીકણી અને ભીની ત્વચા છે એની અંદર ઓક્સિજન ઓગળી જાય છે અને ત્યાર પછી આગળ છે એ ઓક્સિજન રુધિરની અંદર હિમોગ્લોબિન એને મેળવી અને શરીર સુધી પહોંચાડે છે. એવી જ રીતના દેડકો છે, તો દેડકો બંને રીતે શ્વસન કરે છે, ફેફસા દ્વારા પણ અને ત્વચા દ્વારા પણ. તો ફેફસા દ્વારા માણસની જેમ દેડકો શ્વસન કરે છે જ્યારે એ જમીનની ઉપર રહે છે. જ્યારે એ પાણીની અંદર જાય છે ત્યારે એ ત્વચા દ્વારા શ્વસન કરે છે. ત્યાર પછી માછલી, તો માછલીની અંદર એક વિશિષ્ટ પ્રકારની રચના આવેલી હોય છે જેને ઝાલર કહેવામાં આવે છે. એના દ્વારા છે એ માછલી પાણીની અંદર શ્વસન કરે છે. ત્યાર પછી વનસ્પતિ, દરેક ભાગ સ્વતંત્રપણે શ્વસન કરે છે. વનસ્પતિમાં કોઈ એવો ભાગ નથી કે શ્વસન માટે જવાબદાર હોય. વનસ્પતિનો દરેક ભાગ છે એ મુક્તપણે પોતાની રીતે, ભાઈ ડાળીને જરૂર પડે તો એ પોતાની રીતે ઓક્સિજન લઈ લેશે, પાંદડાને જરૂર પડે તો એ પોતાની રીતે ઓક્સિજન લઈ લેશે, મૂળને જરૂર પડે તો એ રીતે દરેક ભાગ છે એ અલગ અલગ પોતાની રીતે શ્વસન કરે છે. હવે મહત્વની વસ્તુ એ છે કે ઘણી વખત એવો પ્રશ્ન તમને પૂછાઈ જાય કે શ્વસન એ કેવી પ્રક્રિયા છે, રાસાયણિક, ભૌતિક કે જૈવિક? તો યાદ રાખવું કે શ્વસન એ જૈવિક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? જૈવિક પ્રક્રિયા છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.